નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं GPMC News 24×7 LIVE.
ખેડા-કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં કલેકટર કચેરી, નડિયાદ ખાતે આદર્શ આચાર સહિંતા અમલીકરણ બાબતે મીટીંગ યોજાઈ. જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં કલેકટર કચેરી, નડિયાદ ખાતે સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓની ચૂંટણી માટેની આદર્શ આચાર સંહિતા અમલીકરણ બાબતે મીટીંગ યોજાઈ, જેમાં કાયદો અને વ્યવસ્થા, નોમિનેશન, મતદાન મથક તપાસ, મતગણતરી, રાજકીય પક્ષોના પ્રતિનિધિઓને આચારસંહિતાની સમજૂતી, postal ballot, strong room, sensitive area, પ્રચારક સામગ્રી, સ્વીપ કામગીરી સહિત ચૂંટણી સંબંધિત કામગીરીમાં આચારસંહિતા સુચારુ રૂપે અમલીકરણ કરાવવા જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું. વધુમાં બેઠક અંતર્ગત પ્રત્યેક ચૂંટણી નોડલ અધિકારીઓને આયોજનબદ્ધ કામગીરી કરવા માર્ગદર્શક સૂચનો આપવામાં આવ્યા હતા. આ બેઠકમાં જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રાજેશ ગઢિયા, નિવાસી અધિક કલેક્ટર શ્રી જે બી દેસાઈ, ડીઆરડીએ ડાયરેક્ટર શ્રી લલિત પટેલ સહિત ચૂંટણી માટે નિયુક્ત નોડલ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Sachin Pandya, Nadiad, GPMC News 24×7 LIVE.